કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છે આધુનિક ભારતીય ઇતિહાસનો, જેમાં મુદ્દો છે ભારતીય રાષ્ટ્રીય આંદોલન, જેમાં આપણે ઉગ્રવાદી ક્રાંતિકારી જોઈ લીધું, ઉદારવાદી ઉદારવાદી નીતિ જોઈ લીધી. આજે મિત્રો આપણો મુદ્દો કંઈક અલગ છે. આજે આપણે નવા મુદ્દાના અભ્યાસ માટે જવાનું છે, નવા મુદ્દાનો અભ્યાસ કરવાનો છે અને એ મુદ્દો છે મિત્રો વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ. મિત્રો, ભારતના કેટલાય ક્રાંતિકારી નેતાઓ વિદેશમાં રહીને પણ ભારત સ્વતંત્ર બને એ માટે પ્રવૃત્તિશીલ હતા અને એટલે જ મિત્રો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક ભારતીય ઇતિહાસમાં એક મુદ્દો મૂકવામાં આવ્યો છે, વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ. તો મિત્રો આપણે જોઈ લઈએ વિદેશમાં વિદેશમાં ક્રાંતિકારી કારી પ્રવૃત્તિઓ. મિત્રો, આપણા અભ્યાસના મુદ્દામાં એક ઇંગ્લેન્ડ છે, એક યુરોપ છે અને એક અમેરિકા છે. આ મહત્વના મુદ્દા છે. આપણે તો આપણે આ મુદ્દાને બે વિભાગમાં વહેંચશું, ઇંગ્લેન્ડ અને યુરોપમાં માં ક્રાંતિકારી પ્રવૃત્તિ પ્રવૃત્તિ. જ્યારે બીજો ભાગ છે અમેરિકામાં કામાં ક્રાંતિકારી કારી પ્રવૃત્તિ. મિત્રો, અહીં આપણે બે ભાગમાં આ મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરીશું. એક ઇંગ્લેન્ડ અને યુરોપમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ અને અમેરિકામાં ક્રાંતિકારી પ્રવૃત્તિ. હવે અહીંયા કયા નેતાઓએ મહત્વનો ભાગ ભજવ્યો એની પણ આપણે ચર્ચા કરી લઈશું. તો અહીંયા મિત્રો શ્યામજી કૃષ્ણ વર્મા, મેડમ ભીખાજી રુસ્તમ કામા કામા, સરદાર સિંહ રાણા સિંહ રાણા, હરદયાલ મદનલાલ ઢીંગરા તથા સાવરકર. અહીંયા એટલે કે ઇંગ્લેન્ડ, યુરોપમાં જો કોઈ ભારતના ક્રાંતિકારી નેતાઓએ ભાગ ભજવ્યો હોય તો શ્યામજી કૃષ્ણ વર્માએ ભજવ્યો હતો, મેડમ ભીખાજી રુસ્તમ કામાએ ભજવ્યો હતો, સરદારસિંહ રાણાએ ભજવ્યો હતો અને હરદયાલ મદનલાલ ઢીંગરા તથા સાવરકરે ભજવ્યો હતો. તો આ બાજુ મિત્રો માત્ર ને માત્ર આ હરદયાલ જે છે એ અમેરિકા જતા રહે છે અને પછી માત્ર આપણે ગદર પ્રવૃત્તિ, આખી બહુ લાંબી હિસ્ટ્રી છે, એની આપણે ચર્ચા કરવાની છે. આ મુદ્દો સબ ટોપિકમાં જશે. એક એક ક્રાંતિકારીને આપણે શાંતિથી ભણતા જઈશું અને સમજતા જઈશું. મિત્રો, હું હજી કહું છું કે જે વિષયને છંછેડ્યો છે એ વિષય ઘણા બધા મુદ્દાઓથી છંછેડાયેલો છે. મિત્રો, આધુનિક ભારતના ઇતિહાસ માત્ર ઇતિહાસનો પાછળનો પોઈન્ટ છે, એટલે કે પ્રાચીન ભારત, મધ્યકાલીન ભારત અને આધુનિક ભારત. છતાંય હંડ્રેડ કરતાં વધુ વિડીયો અને સમય એના પાછળ ગયો છે, પરંતુ હજી ગાંધી યુગ નથી સ્ટાર્ટ કરી શક્યા આપણે. ગાંધી યુગ હવે થોડાક સમય પછી આપણે સ્ટાર્ટ કરી શકીશું, કારણ કે એક એક મુદ્દાને એક એક તાણાવાળાને આપણે સમજવાનો હોય છે. તો મિત્રો, અહીંયા આપણે પ્રથમ ક્રાંતિકારી નેતાને સમજવાનો પ્રયત્ન કરીએ વન બાય વન. એ નેતાની તમને આબેહૂબ પ્રતિકૃતિ આવી જાય તો કેવી મજા આવે. તો આ શ્યામજી કૃષ્ણ વર્મા છે. શ્યામજી કૃષ્ણ વર્મા, શ્યામજી કૃષ્ણ વર્મા. મિત્રો, આપણા માટે ગૌરવની વાત છે, મૂળ વતન કચ્છ છે. એમનું મૂળ વતન કયું હોય છે? કચ્છ છે. બીજું મિત્રો, કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સ્નાતકનો અભ્યાસ કરે છે અને બેરિસ્ટર બને છે, એટલે કે વકીલાત. મિત્રો, જે સમયે જે જોબની ડિમાન્ડ હોય એ લોકો વધુ ભણે. તમે જુઓ કે આધુનિક ભારતના ઇતિહાસમાં કોઈ ડોક્ટર બનવા ઇંગ્લેન્ડ, યુક્રેન, રશિયા નહોતા ગયા. એ સમયે બેરિસ્ટરની એક ડિમાન્ડ હતી, કારણ કે વકીલાત કરવા માટે વકીલો નહોતા અને એટલા માટે જે પણ એ સમયે ભારતીય રાષ્ટ્રીય આંદોલન વખતે જે પણ લોકો ભણતા એ બેરિસ્ટરનું ભણતા અને બેરિસ્ટર એક સ્વમાનવાળી જોબ કહેવાતી, એક સ્વમાનવાળું કહેવાતું, એટલા માટે ઓબ્વિયસલી બધા બેરિસ્ટર બનતા હતા, બરાબર ને? તો મિત્રો, આની એક પરિસ્થિતિ જોઈ લઈએ કે મિત્રો, જ્યારે ઉગ્રવાદી અને ઉદારવાદી નેતાઓએ રાષ્ટ્રીય આંદોલન માટે ચેતના જગાવી, એ સમયે ઉગ્રવાદી ક્રાંતિકારી આંદોલનના કારણે અંગ્રેજો ખૂબ જ છંછેડાયા હતા અને એક પછી એક નેતા ઉપર મુકદ્દમાઓ લગાવતા હતા, ફાંસી આપતા હતા અને સજાઓ આપતા હતા. એટલે અમુક નેતા કાં તો ગાયબ થઈ ગયા, અમુક નેતા વિદેશમાં જતા રહ્યા, અમુક નેતાઓએ સંન્યાસ લઈ લીધો અને અમુકે તો ફાંસીને વહોરી લીધી. તો એમાંથી જ જે વિદેશમાં ગયા એમને પોતાના દેશ માટે, પોતાના વતન માટે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલુ રાખી. તો મિત્રો, શરૂઆત શ્યામજી કૃષ્ણ વર્માને સમજવા માટે આપણે લાંબુ બહુ જવું નથી, અઢારસો ને સત્તાણુંનું વર્ષ લેવું છે અને એ વખતે પૂનાના પ્લેગ કમિશનર કમિશનર રેન્ડ, એને એક બુકમાં રંડ પણ શબ્દ છે, ની હત્યા કરી દેવામાં આવી.
એટલે શ્યામજી કૃષ્ણ વર્માને લાગ્યું કે હવે કાં ધરપકડ થાય, ધરપકડ થયા પછી ફાંસી થાય. એટલે તરત એ સમયનો તકાજો સમજી અને થોડાક જ સમયમાં ઇંગ્લેન્ડ સ્થાયી થયા. પરંતુ મગજમાં તો ભારતની સ્વતંત્રતા એમને ઘૂમતી હતી. મિત્રો, આ જે વખતે ઇંગ્લેન્ડમાં સ્થાયી થયા પછી ફેબ્રુઆરી ઓગણીસો પાંચમાં એમને ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી ની સ્થાપના કરી. ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી અને આ સોસાયટીનો મુખ્ય ઉદ્દેશ, સોસાયટીનો જે મુખ્ય ઉદ્દેશ હતો, ભારતને સંસ્થાનગત સ્વતંત્રતા અપાવવા માટે માટે પ્રચાર પ્રસાર કરવો, કે જે ભારતને આઝાદી આપે એ માટે પ્રચાર પ્રસાર કરવો, લેખો લખવા, લખાણ લખવા, અંગ્રેજોના વિરુદ્ધ લેખો લખી અને ભારતની સ્વતંત્રતા માટે પ્રચાર પ્રસાર કરવો. એ સમયે મિત્રો રશિયાની આઝાદીથી એ પ્રેરાયા હતા, ઓબ્વિયસલી વાત છે. મિત્રો, હવે પરિસ્થિતિ એ થાય છે કે આમને લેખો લખવા, પ્રચાર પ્રસાર કરવા માટે એક પત્રિકાની જરૂર પડી, તો એમને ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ લોજિસ્ટ, આનું ગુજરાતી થાય ભારતીય સમાજવાદી, ભારતીય સમાજવાદી પત્રિકા ચાલુ કરી. અને ઓબ્વિયસલી છે, આ પત્રિકાનું કામ જ એ હતું કે ભારતની સ્વતંત્રતા માટે લેખો લખવા. અને આ સ્વતંત્રતા એ વ્યક્તિગત હતી, એ વ્યક્તિગત નહોતી પણ સામૂહિક હતી અને એ માંગ વ્યાજબી હતી. અને એટલે જ ઇંગ્લેન્ડના તત્વચિંતક સીલે પણ ભારત તરફી પોતાના પોતાના પ્રતિભાવો આપતા. હવે મિત્રો, આમને કંઈક એક મુખ્યાલય તો બનાવવું જ પડશે. કોઈ પણ પત્રિકા હોય, કોઈ પણ ગમે તે સોસાયટીનું મુખ્યાલય બનાવવું પડશે. તો એ સમયમાં જ્યારે અહીંથી ભારતીય વિદ્યાર્થીઓ અહીંથી ભારતીય વિદ્યાર્થીઓ જ્યારે કહેવાય કે ઇંગ્લેન્ડ ફરવા જતા હતા, ઇંગ્લેન્ડ ભણવા જતા હતા, બેરિસ્ટરનું કે ભણવા જતા, ત્યારે એક એમના માટે રહેવાની વ્યવસ્થા માટે એક જગ્યા એક્વાયર્ડ કરેલી હતી અને એ જગ્યાનું નામ હતું ઇન્ડિયા હાઉસ. ઇન્ડિયા હાઉસ જે મુખ્યાલય બનાવવામાં આવ્યું. ઓબ્વિયસલી છે કે ત્યાં વધુ ભારતીયો હશે તો પ્રચાર પ્રસાર પણ વધારે સારી રીતે અને સરળતાથી થશે, તો એનું મુખ્યાલય બનાવી દેવામાં આવ્યું. આ સમયે આ સમયે સાવરકરને આ સમયે સાવરકરને મેડમ ભીખાજી ભીખાજી રુસ્તમ કામા, સરદારસિંહ રાણા, સાવરકર, હરદયાલ મદનલાલ ઢીંગડા મદનલાલ ઢીંગરા એમનો સપોર્ટ મળ્યો.
અને આ આંદોલને વેગ પકડી પાડ્યો. ઓબ્વિયસલી છે કે સપોર્ટ મળે એટલે કે આંદોલને વેગ પકડે અને લખાણો ભયંકર તેજાબી લખાણો અંગ્રેજો વિરુદ્ધ લખવાના સ્ટાર્ટ કરે, એ પણ ઇંગ્લેન્ડમાં. એટલે આની પ્રતિક્રિયા પડવાની હતી એમાં કોઈ શંકાને સ્થાન ન હતું. અને એ સમયે ઇંગ્લેન્ડે મોર્લે મિન્ટો સુધારા રજૂ કર્યા અને આ મોર્લે મિન્ટો સુધારાનો ઉગ્ર વિરોધ ઉગ્ર વિરોધ વિરોધ શ્યામજી કૃષ્ણ વર્માએ કર્યો. શ્યામજી કૃષ્ણ વર્મા એ અને આ ઉગ્ર વિરોધને જોઈને અંગ્રેજોએ સખ્તાઈથી પગલાં લેવાનું નક્કી કર્યું કે ભાઈ હવે આમને આ ના ચાલે, અરેસ્ટ કરો. અને એ અરેસ્ટ કરે એ પહેલા જ એ પહેલા જ ઓગણીસો ને સાતમાં શ્યામજી કૃષ્ણ વર્મા પેરિસ જતા રહ્યા. ઓબ્વિયસલી છે કે મુખ્ય વ્યક્તિ એ જગ્યા છોડીને જાય એટલે એ વ્યક્તિની કમી ન ખાલવી જોઈએ, એની કમી ન પડે એટલા માટે જવાબદારી સાવરકર અને સરદારસિંહ રાણા રાણાએ ઉપાડી લીધી. ઓબ્વિયસલી છે કે એ જવાબદારી સરદારસિંહ રાણાએ ઉપાડી લીધી અને એવામાં જ ઓગણીસો ને ચૌદમાં પ્રથમ વિશ્વયુદ્ધ શરૂ થયું. અને હવે યુરોપ ભડકે બળતું હતું. ના શ્યામજી કૃષ્ણ વર્મા ઇંગ્લેન્ડમાં જાય તો સેફ હતા, ના પેરિસમાં સેફ હતા. તો યુરોપમાં એક દેશ હતો સ્વિટ્ઝરલેન્ડ, એ વિશ્વયુદ્ધમાં તટસ્થ હતો. પ્રથમ વિશ્વયુદ્ધમાં તટસ્થ હતો, તો ત્યાં જતા રહ્યા. અને મિત્રો, અંતિમ ઓગણીસો ત્રીસમાં તેમનું મૃત્યુ થયું. અને આ રીતે શ્યામજી કૃષ્ણ વર્માએ એક મહત્વનો, એક અગત્યનો ભાગ ભજવ્યો હતો. ફરીથી વન બાય વન સ્પીડલી આપણે જોઈ લઈએ કે આજનો મુદ્દો આપણો શું છે. તો આજનો મુદ્દો આપણો છે કે વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ. આજનો મુદ્દો કયો છે? વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ. એ પ્રવૃત્તિઓને આપણે કેટલા ભાગમાં સમજવાના છીએ? તો બે ભાગમાં. એક છે ઇંગ્લેન્ડ અને યુરોપમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અને એક છે અમેરિકામાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ. હવે ઇંગ્લેન્ડ અને યુરોપમાં કોને કોને સમજશું આપણે? શ્યામજી કૃષ્ણ વર્માને સમજશું, જેને આપણે અભ્યાસ કરી ચૂક્યા. આના પછી આપણે મેડમ ભીખાજી રુસ્તમ કામાને સમજીશું, સરદારસિંહ રાણાને સમજીશું, હરદયાલ મદનલાલ ઢીંગરા ઢીંગરા અને તથા સાવરકરને સમજીશું. અમેરિકામાં ગદર પ્રવૃત્તિનો સંપૂર્ણ અભ્યાસ કરવો પડશે. ગજબની એક પ્રવૃત્તિ છે, ગજબનું એક આંદોલન છે. કામાગાટા મારું ને બધું આવશે, બરાબર? પ્રવૃત્તિ આપણે સમજી લઈશું. અત્યારે હાલ આપણે પ્રથમ ક્રાંતિકારી નેતા, પ્રથમ એટલા માટે કહું છું કે મિત્રો ખાસ યાદ રાખજો, આ એ જ નેતા હતા વિદેશમાં વિદેશમાં ક્રાંતિકારી ક્રાંતિકારી પ્રવુ પ્રવૃત્તિ શરૂ કરવાનો શ્રેય શ્યામજી કૃષ્ણ કૃષ્ણ વર્માને જાય છે.
જો વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના શ્રી ગણેશ કર્યા હોય તો એ કોણ હતા? શ્યામજી કૃષ્ણ વર્મા. એટલે જ મેં શ્યામજી કૃષ્ણ વર્માને પ્રથમ ચલાવ્યો. હવે મિત્રો, શ્યામજી કૃષ્ણ વર્માને આપણે એ રીતના જોઈ લઈએ કે એમનું મૂળ વતન કચ્છ છે, બરાબર ને? અને એ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સ્નાતકનો અભ્યાસ કરે છે અને બેરિસ્ટર બને છે. હવે મિત્રો, અઢારસો ને સત્તાણુંમાં મહારાષ્ટ્રમાં, મેં તમને અગાઉ પહેલા ઉગ્રવાદી ક્રાંતિકારી આંદોલનમાં મહારાષ્ટ્રમાં આની ચર્ચા કરી. અઢારસો ને સત્તાણુંમાં પૂનાના પ્લેગ કમિશનર રેન્ડ, અમુક બુકમાં રંડ શબ્દ પણ છે, ની હત્યા કરી દેવામાં આવી. થોડાક જ સમયમાં એ ઇંગ્લેન્ડ સ્થાયી થઈ ગયા. ઓબ્વિયસલી છે, હત્યા થાય એટલે અંગ્રેજો એમની ધરપકડ કરે, ફાંસીની સજા આપી શકવાની શક્યતા, સ્થાયી થઈ ગયા. અને ફેબ્રુઆરી ઓગણીસો પાંચમાં એમને ઇંગ્લેન્ડમાં ઇન્ડિયન હોમ રૂલ લીગની home rule league society league સોસાયટીની સ્થાપના કરી, જેનો મુખ્ય ઉદ્દેશ શું હતો? ભારત સંસ્થાનગત સ્વતંત્રતા અપાવવા માટે પ્રચાર અને પ્રસાર કરવો. હવે પ્રચાર અને પ્રસાર કરવા માટે એક પત્રિકાની જરૂર પડી, તો એ પત્રિકા કઈ હતી? પત્રિકા તો પત્રિકા હતી ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ, ભારતીય સમાજવાદી પત્રિકા, જેમાં પોતાના લેખ લખ્યા, એમાં કહેવાય કે તેજાબી લખાણ લખ્યા, અંગ્રેજોની ઊંઘ હરામ થઈ જઈ, એ પત્રિકા ખ્યાતનામ થઈ. અને એમાંય ઇંગ્લેન્ડના તત્વચિંતક શીલે જેવા વ્યક્તિએ તો ભારતની કહેવાય ભારત તરફી લેખો લખ્યા અને એટલે પ્રભાવિત થયા, બરાબર ને, બધા લોકો, અને ફરીથી અંગ્રેજો એને દબાવવાની તૈયારી કરવાની ચાલુ. અને એ સમયે એમને પોતાનું મુખ્યાલય ઇન્ડિયા હાઉસ રાખ્યું. ઇન્ડિયા હાઉસનો ઉપયોગ એ સમયે જ્યારે ભારતીય વિદ્યાર્થીઓ લંડનમાં અભ્યાસ કરવા જાય ત્યારે તેમને રહેવાની વ્યવસ્થા આપવામાં, એટલે ત્યાંના જ વ્યક્તિઓ, ભારતીય વ્યક્તિઓ આમાં સપોર્ટ કરશે, સાથ આપશે, સહકાર આપશે એવા ઉદ્દેશથી ઇન્ડિયા હાઉસને મુખ્યાલય બનાવ્યું. હવે મિત્રો, એમની શરૂઆત થઈ મુખ્ય કહેવાય કે બનાવ્યા પછી કે ઓગણીસો ને સાતમાં ક્યાં ગયા? હા, ઉગ્ર વિરોધ થયો અને એ સમયે મોર્લે મિન્ટો સુધારા આવ્યા. આ સુધારા તમે બંધારણમાં ભણ્યા જશો, બહુ ખતરનાક અજીબો ગરીબ સુધારા છે, બરાબર ને? અને કહેવાય કે ભારતીય જે ભારત ઉપર કઠોરાઘાત કર્યો અને ઉગ્ર વિરોધ એનો કર્યો અને એના કારણે હવે એને દબાવી દેવાની, એને પકડવાની અંગ્રેજોએ છૂટ આપી અને એના કારણે ઓગણીસો સાતમાં પેરિસ જતા રહ્યા અને એમની જવાબદારી ઇંગ્લેન્ડમાં સાવરકર અને સરદાર સિંહ રાણાએ નિભાવી. અને મિત્રો, ઓગણીસો ચૌદમાં પ્રથમ વિશ્વયુદ્ધ શરૂ થયું, પેરિસ પણ સેફ ન જણાયું. એ વખતે યુરોપનો એક તટસ્થ દેશ સ્વિટ્ઝરલેન્ડ એમને સેફ જણાયો, તો પેરિસથી એ સ્વિટ્ઝરલેન્ડ ચલ્યા ગયા અને ઓગણીસો ને ત્રીસમાં શ્યામજી કૃષ્ણ વર્માનું મૃત્યુ થયું. તો મિત્રો, આવી જ રીતે આપણે બીજા ક્રાંતિકારીને પણ ભણીશું અને વન બાય વન મુદ્દા પૂર્ણ કરીશું. મળીએ છીએ, બાય બાય.